નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીમાં મહાયુતિની મહાજીત થઈ છે, જે આપ સૌ સારી રીતે જાણો છો. જોકે હવે સરકાર રચવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં મહારાષ્ટ્રમાં ભાજપની આગેવાની હેઠળની મહાગઠબંધન સરકારની રચનામાં થોડો સમય લાગી શકે છે. મુખ્યમંત્રીના નામને લઈને ભાજપના નેતૃત્વમાં મંથન ચાલી રહ્યું છે. નામ નક્કી થતાં જ ભાજપ ધારાસભ્ય દળની બેઠક બોલાવવામાં આવશે. આ પછી નવી સરકારની રચનાનો રસ્તો સાફ થઈ જશે. આ દરમિયાન શિવસેના અને એનસીપીએ સ્પષ્ટ કર્યું છે કે મુખ્યમંત્રીના નામનો નિર્ણય ભાજપના નેતૃત્વ પર છોડવામાં આવ્યો છે. બંને પક્ષોએ કહ્યું કે જે પણ નિર્ણય લેવામાં આવશે તે બંને ઘટક પક્ષોને સ્વીકાર્ય રહેશે. મહાયુતિની જોરદાર જીત બાદ મહાયુતિ સરકારમાં પૂર્વ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસનું નામ ભાજપના મુખ્યમંત્રી પદ માટે આગળ આવી રહ્યું છે. જોકે પક્ષની નેતાગીરી હજુ સુધી આ અંગે કોઈ નિષ્કર્ષ પહોંચી નથી શકી નથી. એવી અટકળો ચાલી રહી છે કે ભાજપ નેતૃત્વ કેટલાક અન્ય નામો ઉપર પણ વિચાર કરી રહી છે, જેમાં ઓબીસી અને મરાઠા સમુદાયના નેતાને મુખ્યમંત્રી બનાવવાનો વિકલ્પ પણ સામેલ છે. તે લગભગ સ્પષ્ટ છે કે મુખ્યમંત્રી ભાજપના હશે, જ્યારે ઉપમુખ્યમંત્રી પદ માટે એનસીપી અને શિવસેનાના નેતાઓ હશે. ગત સરકારમાં ભાજપના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ નાયબ મુખ્યમંત્રી હતા. હવે એવી આશા રાખવામાં આવી રહી છે કે નવી સરકારમાં એકનાથ શિંદેને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવી શકે છે. જોકે કેન્દ્રીય સ્તરે હજુ સુધી આ અંગે કોઈ ઔપચારિક ચર્ચાઓ નથી થઈ. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે શિવસેના પોતાના ધારાસભ્યોને આકર્ષવા માટે રાજ્યના નેતૃત્વમાં એકનાથ શિંદેને જાળવી રાખવા માંગે છે. શિંદેને કેન્દ્રમાં મોકલવાથી શિવસેનાને નુકસાન થઈ શકે છે, તેથી શિંદે સરકાર રાજ્ય સરકારમાં પણ સામેલ રહે તેવી શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શિંદેને કેન્દ્રમાં મોકલવામાં આવે તો તેમના પુત્રને રાજ્યમાં નાયબ મુખ્યપ્રધાન બનાવવામાં આવે તેવી ફોર્મ્યુલા પણ ચર્ચાઈ રહી છે. હવે જોવાનું એ રહે છે કે ભાજપ અને મહાયુતિના અન્ય ઘટકો વચ્ચે આ મુદ્દે ક્યારે અને કેવી રીતે અંતિમ નિર્ણય લેવામાં આવશે.
હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ટ્રેડિંગ સપ્તાહના ત્રીજા દિવસે શેર બજાર મામૂલી ઘટાડા સાથે રેડ ઝોનમાં ખુલ્યું છે. બીએસઈ ઉપર સેન્સેક્સ 85 પોઈન્ટના ઘટાડા સાથે 79,918.26 ઉપર ખુલ્યો, તો એનએસઈ ઉપર નિફ્ટી 0.08%ના ઘટાડા સાથે 24,174.05 ઉપર ખુલ્યો. મિત્રો, શરૂઆતના ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સના 30 શેરોમાંથી 17માં ઘટાડો અને 13માં વધારો જોવા મળ્યો. આજે એફએમસીજી અને બેન્કિંગ શેર્સમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે IT અને એનર્જી શેર્સમાં વૃદ્ધિ જોવા મળી રહી છે. બજાર ખુલતાની સાથે જ M&M, Coal India, NTPC, BPCL અને વિપ્રોના શેર નિફ્ટી ઉપર વધારા સાથે ટ્રેડ થયા, જ્યારે Adani Ports, Bharti Airtel, UltraTech Cement, Cipla, Tata સ્ટીલના શેરો ઘટાડા સાથે ટ્રેડ થઈ રહ્યા હતા. મિત્રો, એશિયન માર્કેટમાં જાપાનનો નિક્કી 0.72% અને કોરિયાનો કોસ્પી 0.27% ડાઉન છે, જ્યારે ચીનના શાંઘાઈ કોમ્પોઝિટ ઇન્ડેક્સમાં 0.52%નો વધારો જોવા મળી રહ્યો છે. 26 નવેમ્બરના રોજ US Dow Jones Industrial Average 0.28% વધીને 44,860 ઉપર અને S&P 500 0.57% વધીને 6,021 ઉપર બંધ થયો. નાસ્ડેક પણ 0.63% વધીને 19,175 ઉપર બંધ થયો. એનએસઈના ડેટા અનુસાર વિદેશી રોકાણકારોએ 26 નવેમ્બરના રોજ રૂપિયા 1,157 કરોડના શેર ખરીદ્યા હતા. આ દરમિયાન સ્થાનિક રોકાણકારોએ રૂપિયા 1,910 કરોડના શેરોનું વેચાણ કર્યું. મિત્રો, કારોબારી સપ્તાહના બીજા દિવસે શેર બજાર રેડ ઝોનમાં બંધ થયું. બીએસઈ ઉપર સેન્સેક્સ 105ના પોઈન્ટના ઘટાડા સાથે 80,004.06 ઉપર બંધ રહ્યો હતો, જ્યારે એનએસઈ ઉપર નિફ્ટી 0.11%ના ઘટાડા સાથે 24,195.45 ઉપર બંધ થયો હતો. લગભગ 2,179 શેરમાં વધારો થયો, 1,580 શેરોમાં ઘટાડો થયો અને 105 શેરોમાં કોઈ ફેરફાર થયો ન હતો. નિફ્ટી ઉપર ટ્રેડિંગ દરમિયાન Britannia Industries, Asian Paints, Shriram Finance, Bharat Electronics, ઇન્ફોસિસના share ટોપ ગેનર્સના લિસ્ટમાં હતા, જ્યારે Adani Enterprise, Adani Ports, UltraTech Cement, Sun Pharma અને બજાજ ઓટોના શેર ટોપ લૂઝર્સની લિસ્ટમાં હતા. બીએસઈ મિડ કેપ અને સ્મોલ કેપ સૂચકાંકો લીલા રંગમાં ટ્રેડ થયા હતા. સ્કોટર મોરચે auto, power, pharma, oil and ગેસમાં 1થી લઈને 1.5%નો ઘટાડો નોંધાયો હતો, જ્યારે એફએમસીજી, IT, મેટલમાં 0.5થી લઈને 1%નો વધારો નોંધાયો હતો.